ખબરોમાં આગળ વધીએ તો ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા તાજેતરમાં જ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી, જેનું ઓનલાઈન પરિણામ અગિયાર મે બે હજાર ચોવીસના રોજ જાહેર થયું હતું. ત્યારબાદ તેની હાર્ડ કોપી ત્રણ જૂન અને સોમવારના રોજ આપવામાં આવી. વિદ્યાર્થીઓએ પોતાની માર્કશીટ જોઈ ખુશી વ્યક્ત કરી હતી. જ્યારે આ અંગે પાલનપુર વિદ્યા મંદિર સંસ્થાના પ્રિન્સિપલ nareshbhai પંચાલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને વેકેશન દરમિયાન માર્કશીટની હાર્ડ કોપી મળી જતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આનંદ જોવા મળ્યો હતો અને શાળાઓના પરિણામ સારું આવતા ખુશી વ્યક્ત કરી હતી.
ઓનલાઈન આવી ગયું હતું, તેનું આજે સ્કૂલમાં ઓફલાઈન વિતરણ છે, જે લેવા અમે બધા સ્કૂલમાં ભેગા થયા છીએ અને અમારું રિઝલ્ટ અમને બહુ સારું મળ્યું છે. જોઈ જોઈને અમે બધા બહુ ખુશ છીએ અને અમે અમારા મિત્રોને મળીને ફરી એકવાર ખુશીનો માહોલ અનુભવીએ છીએ.
પરંતુ એ રહ્યું ઓનલાઈન હતું એટલે સ્કૂલો ચાલુ હતી, ગરમીનો માહોલ બી બહુ ખતરનાક ગરમી પડતી હતી, એટલે હાલ થોડું ગરમીનો માહોલ પણ ઓછો થયો છે અને થોડું વાતાવરણ પણ સારું થઈ ગયું, એટલે સ્કૂલવાળાએ રિઝલ્ટ ઓફલાઈન આપવાનું ચાલુ કર્યું, જે ઓનલાઈન આવી ગયું હતું. બધા અમે બધા ખૂબ જ ખુશ છીએ અમારા રિઝલ્ટથી and thank you board for giving us the really good result. Thank you very much.
March બે હજાર ચોવીસ એસએસસી બોર્ડની પરીક્ષા લેવાયેલી, એનું ઓનલાઈન પરિણામ અગિયારમી મેના રોજ જાહેર થયેલું, પરંતુ હાર્ડ કોપીમાં ફિઝિકલ રિઝલ્ટ આજ રોજ એટલે કે ત્રણ જૂનના રોજ વિતરણ થયું છે. વિદ્યાર્થીઓમાં વેકેશન દરમિયાન રિઝલ્ટ મળી ગયું છે એની ખૂબ ખુશાલી જોઈ રહ્યો છું અને વાલીઓને પણ આ બાબત વેકેશનમાં જ થઈ છે એનો.